ભેળા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકી રે, મારી દીકરી રે, મારી લાડકી એ લાડકડી ફરી ચાલી મારો. એ મારી તને મારી લાડકડીને ઘણી. મારી હાટું રહી જાને આજની રાત, મારી લાડકી રે, મારી દીકરી રે, મારી લાડકી એ લાડકડી ફરી ચાલી લે મારો.
આવજો રે. એવા વરના એ દાદાની પાસે રૂપિયા રે નોતા. હવે ઈ રે કારણ જાન મોડિયા આવતી રે. એવા વરના હે દાદાની પાસે ઘોડા નોતા. અરે ઈ કારણ જાન મોડિયા આવતી રે. મારી તે નાથનો એ કાચું હોનું મારી નામારી નડી નડી જાય રે સાઈબા. એ સાઈબા એવી મારી ગડાવો મારા એવી નાથડી ગડાવો મારા.
ધંધુકાની બાજુમાં ગામ અણિયાળી ભીમજીની, એવા ભીમજીની અનાળી ગામ અણિયાળી ગામથી અમારે રામા મંડળ એવા મુકેશભાઈ, એ રામા મંડળ અણિયાળીની ભીમજી ધંધુકાની બાજુમાં એ રામા મંડળ તરફથી બસો રૂપિયા રામ ભરોસે આવે છે. કોમલબેન પંચાલ, એવા કોમલબેન પંચાલ એના તરફથી પણ એકસો ને એક રૂપિયો રામ ભરોસે આવે છે. અને હમણાં જે આયા બાપુ જેને ભગવો પહેરી લીધા પછી કોઈ પણ માણસ હોય ને એ ભગવો ધારણ કરવો બહુ વહમી વસ્તુ છે મારા બાપ. એવા અમારે જે રામપ્રસાદ બાપુ છે એમના બનેવી સાહેબ ને, હા, એને અહીંયા આવીને આનંદ કર્યો. આ અહીંયા ઊભા એ અમારે રામપ્રસાદ બાપુના મોટા ભાઈ છે જે ધંધુકા રહેશે, એમને પણ એમની રીતે આનંદ કર્યો. આ તો એક મારા બાપ રામ દરબાર છે, રણુજાના રામનો દરબાર. આની માલપા તો જેના ભાગમાં હોય, જેના અંતરમાં જેના લેખ લખાણા હોય અને જેના કિસ્મતમાં હોય ને એ આ બધો આનંદ લઈએ કે મારા બાપ. હે, નકર વિચાર કરો તો રામા મંડળમાં આવી આવી આટલો માણસો બેહવું, આ બેન દીકરીઓ બેહવી, આ સમયની માલપા બહુ મારા બાપ કઠિન છે. એક મંગળ પૂરું થયું, ત્રણ બાકી છે. સગુણાબેનના લગ્નનું બીજું મંગળ વર્તાય અને બીજા મંગળ રાજા અજમલની દીકરી સગુણાને તેથી હોનાને રૂપાના દાન આપે છે. હમણાં મેં વાત કરી ને કે દીકરીનો બાપ એ રજવાડાનો રાજા હોય તો ભલે અને દીકરીનો બાપ ગરીબ હોય, રંક હોય તો ભલે, પણ દીકરીના બાપને એમ થતું હોય કે નહીં, મારી દીકરીને આ દીધું નહીં, આ નો આપ્યું, મારી દીકરીને આ આપ્યું, આ નો આપ્યું, મારી દીકરીને કાંઈ ઓછું ન રહી જાય, મારી દીકરીને કાંઈ ઓછું ન પડે. હે, આવા વિચાર કરીને બાપ છે ને દીકરીને કન્યાદાન આપતો હોય, એને કરિયાવર કરતો હોય. એમ બીજા મંગળ રાજા અજમલ દીકરી સગુણાને તેથી હોનાને રૂપાના દાન આપે, પણ તેથી રાજા અજમલે દાન આપ્યા, પણ તેથી કેવા દાન આપ્યા છે?
એવા બીજા રે એ બીજા
એવા બીજા રે.